ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસો વધતા જવાની સ્થિતિ વચ્ચે કેન્દ્ર સરકાર દ્વારા નિષ્ણાતોની ટીમ ગુજરાતમાં મોકલવામાં આવી છે. પુણેથી સિનિયર ડેપ્યુટી ડાયરેક્ટર ડોક્ટર વિજય બોન્દ્રે સહિતની ટીમે જે વિસ્તારમાંથી શંકાસ્પદ અને પોઝિટિવ કેસ સામે આવ્યા હતા, એ પરિવારના ઘરની મુલાકાત લીધી હતી. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસો વધતા જવાની સ્થિતિ વચ્ચે કેન્દ્ર સરકાર દ્વારા નિષ્ણાતોની ટીમ ગુજરાત મોકલવામાં આવી છે. પુણેથી સિનિયર ડેપ્યુટી ડાયરેક્ટર ડોક્ટર વિજય બોન્દ્રે સહિતની ટીમે જે વિસ્તારમાંથી શંકાસ્પદ અને પોઝિટિવ કેસ સામે આવ્યા હતા, એ પરિવારના ઘરની મુલાકાત લીધી હતી. આ વિસ્તારમાં ટીમ દ્વારા સ્થળ નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. શંકાસ્પદ લક્ષણો ધરાવતા દર્દીઓના સેમ્પલ પુણેની લેબોરેટરીમાં પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા હતા. હવે નિષ્ણાતોની ટીમ રૂબરૂ પુણેથી gujarat પહોંચવાને લઈને વાયરસની સ્થિતિને નિયંત્રણ કરવાની આશા જાગી છે. બાળ દર્દીઓના મોતના આંકડાને લઈને સ્થાનિક લોકોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે, પરંતુ હવે ચાંદીપુરાને અટકાવવા માટે આરોગ્ય વિભાગે પ્રયાસો હાથ ધર્યા છે.